Bureau report, Bhavnagar, Dinesh Kumar P Babariya, Gheti.
નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો આઈએચઆરપીસી ન્યૂઝ. હું છું સોલંકી દર્શના. આજ રોજ સવારે પાલીતાણાથી બુઢણા રસોઈના કામથી જતા ભવાનીભાઈ રસોઈયા રંડોળા ગામ નજીક પસાર થતી રાજવળ નદીમાં પોતાની ગાડી સાથે પાણીમાં ગરકાવ થયેલ, જેમને જાણ ગુજરાત બજાર સંઘ માનદ મંત્રી શ્રી ભગીરથસિંહ સરવૈયાને જાણ થતાં તેઓ ગાંધીનગર હોવાથી તેમને પાલીતાણાના ધારાસભ્ય શ્રી ભીખાભાઈ બારૈયા સાહેબને ફોન દ્વારા જાણ કરેલ. તરત જ ધારાસભ્ય શ્રી નાઇટ ડ્રેસમાં મામલતદાર અધિકારીશ્રીઓ તેમજ ગામના સરપંચ, સ્થાનિક તરવૈયાઓ અને ગ્રામજનો સાથે સ્થળ ઉપર રૂબરૂ પહોંચી ધારાસભ્ય શ્રી ભીખાભાઈ બારૈયા સાહેબ રાજવાળ નદીમાં ઇજામદાર વિનોદભાઈની હોડીની મદદ વડે પોતે સરવૈયાઓ સાથે હોડીમાં બેસીને ભારે શોધખોળ કરે. ભારે શોધખોળ બાદ પીપરડી ગામથી યુવાનના ધારાસભ્ય શ્રી ભીખાભાઈ બારૈયા સાહેબને ફોન દ્વારા જાણ કરવામાં આવેલ કે તણાયેલ વ્યક્તિ અહીં છે. ત્યારબાદ સ્થાનિક તંત્ર સાથે પહોંચીને ભવાનીભાઈ રસોઈયા રાજવાળ નદીમાં જે સ્થળની નદીમાં તણાયેલ તે જગ્યાએથી 7 કિલોમીટર દૂર તેમજ 7 કલાકથી વધુ સમયની શોધખોળ બાદ રાજવાળ નદીમાં પાણીની વચ્ચે બાવળના સહારે ટકી રહેલ ભવાનીભાઈ જીવિત હાલતમાં મળી આવેલ. તેમને તાત્કાલિક પાણીમાંથી બહાર કાઢી સવટી હોસ્પિટલ પાલીતાણા ખાતે વધુ સારવાર અર્થે લાવવામાં આવેલ છે. બ્યુરો રિપોર્ટ દિનેશકુમાર બાબરિયા ઘેટી સાથે રિપોર્ટર જીતેન્દ્ર કુમાર.
પાલીતાણાના ધારાસભ્ય શ્રી ભીખાભાઈ બારૈયા એક વ્યક્તિ પાણીમાં તણાઈ ગયેલ હોય અને પીપળી ગામે બસાવ બસાવ કરતો હોય અને જેને તંત્ર દ્વારા અને ગામજનો દ્વારા સમાચાર મળેલ હોય તો બાઇકમાં બેસીને પણ આ લોકોનો જીવ બચાવવા માટે વાડી વિસ્તારમાં રજાવળ નદીમાં જઈ રહ્યા છે. પીપળી નદી કાંઠે એક વ્યક્તિ બસાવ બસાવ કરી રહ્યો હોય, ધારાસભ્ય શ્રી પાણીમાં ખૂંદતા ખૂંદતા હોડકાલમાં બેઠા લોકોને અને તંત્રને જાણ કરીને તાત્કાલિક સ્થળ પર પહોંચીને એમનો જીવ બચાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે ધારાસભ્ય શ્રી ભીખાભાઈ બારૈયા. સામે નદીમાં બાવળની અંદર સામે નદીમાં હું બતાવું છું, બાવળની અંદર એક વ્યક્તિ બચાવ બચાવ કરી રહ્યો છે સામે નદીમાં, આપ જોઈ શકો છો. ધારાસભ્ય શ્રી પણ એમનો જીવ બચાવવા માટે જઈ રહ્યા છે.
હા, એ મળી ગયા.
કાંટા છે, ધ્યાન રાખજો તમે. હા, વાંધો નહીં, આગળ આવી જાય ને એટલે રિંગ કરાવું.
હોડકાને નદીમાં હું ઝૂમ કરીને આપને બતાવું છું, ત્યાં લોકો ફસાયેલા છે અને ધારાસભ્ય શ્રી સતત ફોન પર સંપર્ક કરીને પોતે પણ નદીમાં જઈને લોકોનો જીવ બચાવી રહ્યા છે. પાલીતાણાના ધારાસભ્ય શ્રી ભીખાભાઈ બારૈયા.